સૌ મિત્રોને જય બાબારી. આજે આપણે નવરાત્રિનો દશેરાનો વિદાય સમારંભ રાખેલો છે અને આપણા એવા બાબુભાઈ પટેલ ખસ્તાના દી બનાસ ડેરીના કાંકરેજ તાલુકાના ચેરમેન અને એવા ઈશ્વરભાઈ ચેરમેન, આપણે થરા ગંજ માર્કેટના ચેરમેન છે, એવા રાજકારણીઓ પણ અંદર આવી ગયા છે. એટલે તમે બ્લોકમાં જોતા રહેજો. આપણા જે ગરબીના યુવા મંડળની જે ટીમ બનાવેલી હતી એનું સન્માન થશે અને મહેમાનોનું પણ સન્માન થશે, ગામના આગેવાનોનું પણ સન્માન કરવામાં આવશે. એ તમે બ્લોગમાં જોતા રહેજો કેવી રીતે સન્માન થાય છે એ તમે આગે આગે જોતા રહેજો. અને વિડીયો સારો લાગે લાઈક ને ફોલો કરજો અને કોમેન્ટ કરજો, દસ જણાને શેર કરજો મિત્રો, એટલે અમને પણ ખબર પડે અમારા ચાહક મિત્રો છે. મિત્રો તમે બ્લોગમાં જોતા રહેજો મિત્રો. સૌ મિત્રોને જય બાબારી. બ્લોકમાં લગ્યા રહો. આપણા મુખ્ય મહેમાનો બે આવી ગયા છે મિત્રો અને સન્માન સમારંભ ચાલુ થઈ ગયા છે મિત્રો. તમે જોતા રહેજો બ્લોગમાં. અને આપણા બધા ગામના આગેવાનો, વડીલો બધા પણ હાજરમાં જ છીએ મિત્રો. સરપંચ બંને સાહેબ હાજરમાં છે, દીકી સાહેબ અને ગમનભાઈ સાહેબ. તો મિત્રો અને આપણે સ્ટાર્ટિંગમાં જ આવી ગયા હતા મહેમાનો, અને સ્ટાર્ટિંગમાં આપણું સ્વાગત બાગત થઈને પછી ગરબીનું આયોજન ચાલુ થશે મિત્રો. પછી આપણે ધોતી અને જબા પહેરીને કામકાજ રમવાનું કામકાજ ચાલુ કરીશું. ગરબીની દેશી, એકદમ દેશી ગરબી રમવાનું ચાલુ. હાલ ફોટા પાડવાનું ચાલુ છે એકદમ જોરદાર, કેમ કે રાજકારણી આવે એટલે ફોટા તો મિત્રો પડવાના જ છે. અને સરપંચ સાહેબ એલાઉન કરી રહ્યા છે, હવે સન્માન કરવાનું છે એ ટાઈપનું. તમે બ્લોકમાં જોતા રહેજો ક્યાંનું સન્માન થાય છે ક્યાંનું નથી થતું, બધું મળી જશે આમાં. બ્લોક આખો જોજો.
મંડળ નવરાત્રી મહોત્સવના કાયમી સભ્યો છે અને અગિયારસો રૂપિયા આપી અને સભ્યપદ એમને ગ્રહણ કર્યું છે. ખૂબ સરસ સેવા આપી રહ્યા છે. પટેલ દાનાભાઈ ચેલાભાઈ, એમનું સન્માન અમારા બાબુભાઈ કરશે. તમને બંનેને થોડું કષ્ટ આપીશું અમે. ત્યારબાદ પટેલ મુકેશભાઈ પેથાભાઈ તૈયાર રહે. મુકેશભાઈ પેથાભાઈ હાજર હો તો તાત્કાલિક અહીંયા આવશો. તો ભારુજી રૂપસીજી અહીંયા આવશે. ભારુજી આવશો, ઈશ્વરભાઈ સાહેબ એમનું સન્માન કરશો. શાહ અનિલભાઈ વર્ધીલાલ, અનિલભાઈ આવશો.
ચલે જાય અનિલભાઈ કોઈ જજો. અનિલભાઈ
અનિલભાઈ આવશો ઝડપી. દુર્ગેશ કુમાર સૌદાસભાઈ પટેલ, દુર્ગેશ કુમાર સૌદાસભાઈ પટેલ, ઓકે. તો અમારા દુર્ગેશભાઈનું સન્માન ઈશ્વરભાઈ કરી લેજો. ઠાકોર પ્રવીણજી પોપટજી,
આટલો રાખજો, પકડજો, ચાલુ નથી.
જીનુજી ગલાબજી હાજર હોય તો આવશો, ના હોય તો એમના ભાઈ પ્રધાનજી કે કુટુંબી કોઈ હોય તો આવી જશો. ના, એમના ભાઈઓ આર્મી છે પણ છે બોર્ડર
હાડો.
ઈશ્વરભાઈએ ખૂબ સરસ વાત કરી છે કે આપણે ગઈકાલે આ પ્રધાનજીનું સન્માન સાહેબ કરશો. ગઈકાલે જે આર્મી જવાનોનું સન્માન કર્યું તે આર્મી જવાનો કોઈ પણ વ્યક્તિ અહીંયા હાજર હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતો હોય તો અહીંયા આગળ આવશો. એમનું બંને આપણા આગેવાનો સન્માન કરવા જઈ રહ્યા છે. અશોકજી જગાજી, અશોકજી જગા, આ આમનું સાહેબ સન્માન કર્યું છે. મુકેશભાઈ આવશો, આપનું સન્માન રહી ગયેલું છે.
આમ તાકો.
મુકેશભાઈ બેથાભાઈ, બાબુભાઈ એમનું સન્માન. મુકેશભાઈ આવી જાઓ.
તમારું બાબુભાઈનું કર્યું, અત્યારે મુકેશભાઈનું કરો.
આમ તાકો હરખા ઉભા રહો.
પેલા મહેશ માટે.
પ્રકાશભાઈ મોમાભાઈ પંચાલ, પ્રકાશભાઈનો અને વિષ્ણુભાઈ પંચાલ.
ઉભા રહે મુકેશ.
વિષ્ણુભાઈ ક્યાં છે? હા, વિષ્ણુભાઈ પણ જોરદાર. આ બંને પંચાલ મિત્રો એવું સરસ મજાનું પાયાનું કામ કરી રહ્યા છે સાહેબ. અમારા નવરાત્રીમાં ચાર ચાંદ આ બંને મિત્રો લગાવેલા છે. સરસ, જોરદાર તાળીઓથી અમને વધાવી લઈશું આપણે. હજુ પણ કોઈ કાર્યકર્તા બાકી રહી ગયા હોય? નરેશ, હા આ બાજુ આવો, નરેશભાઈ જોશી. હજુ આ લિસ્ટમાં કોઈ બાકી હોય તો ભાઈ વિષ્ણુભાઈ અમને જાણ કરશો. બકાભાઈ કોઈ બાકી રહી ગયા હોય. ચલો, ભારત માતા કી. ખૂબ સરસ. આપણે હવે બંને આગેવાન મિત્રોને વિનંતી કરીએ, થોડી વાર બેસજો. અમારા ઘરમાં તમે એકાદ મિનિટ નિહાળશો, તમને આનંદ આવશે. ખૂબ સરસ મજાના તૈયાર થઈ અને યુવાનો આવે છે મહાદેવભાઈ આપણા. આપણે આ તબક્કે બાબુભાઈને વિનંતી કરીએ.
આજે આમ નવરાત્રિનો છેલ્લો દિવસ એટલે દશેરાના દિવસે આકોલી ગામે ઉપસ્થિત આપણા માર્કેટ યાર્ડ થરાના ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ, ગામના સરપંચ શ્રી દલસુખજી સાહેબ, ગમનભાઈ, આ ગામના સૌ કાર્યકર્તા મિત્રો કુણાલભાઈ, મહાદેવભાઈ, લાખાભાઈ, દાનાભાઈ, કેશરભાઈ, પીરાભાઈ તથા ગામમાં ઉપસ્થિત સૌ યુવાન મિત્રો.
ખૂબ સરસ. હજુ પણ કોઈ બાકી રહી ગયું હોય તો યાદ કરાવશો.
આપણે એમને તાળીઓથી વધાવી લઈશું. હવે આપણા એપીએમસી ના ચેરમેન, આપણા વિસ્તારના ખૂબ ઉત્સાહી આગેવાન શ્રી ઈશ્વરભાઈને વિનંતી કરું કે પ્રસંગને અનુરૂપ સંબોધન કરશે શ્રી ઈશ્વરભાઈ.
બોલો વગરથી ભગવાન કી, અંબે માત કી. આજે મા જગદંબાના નવલા નોરતાના છેલ્લા દિવસ એટલે વિજયાદશમીના શુભ અવસરે આકોલી મહારાજવાસ ગામે ઉપસ્થિત હમણાં જ જેમની બનાસ ડેરીમાં નવનિયુક્ત જેઓ બિનહરીફ ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે, એપીએમસીના પણ ડિરેક્ટર છે, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના મહામંત્રીની પણ જવાબદારી જેમના શિરે છે એવા ખૂબ જ યુવાનને ઉત્સાહી ભાઈ શ્રી બાબુભાઈ પટેલ, આપણા ગામના બંને સરપંચ ભાઈ શ્રી ડીકે સાહેબ અને ગમનભાઈ, ગામના વડીલ સર્વે પીરાભાઈ, દેવકરણભાઈ, કેસરભાઈ, ગમનભાઈ, લાખાભાઈ, દાનાભાઈ, મહાદેવભાઈ, ગામના સર્વે વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને બાળકો, આપણે સૌ નવરાત્રિના આ મા જગદંબાના ઉપાસનના સમયમાં સતત
સેવા કરતા એ લોકો આગળ આવશે. ખૂબ સરસ મજાની તાળીઓથી અમને વધાવી લઈશું. આ લોકો આપણા માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે. મહેશભાઈ, હા, ગરબા ચાલુ કરી દેજો. હવે આજે ભાઈઓ હતા એ લાઈનમાં થઈ જશો. આપણા જે પહેરીને પહેરવેશ આવ્યા છે એ કે વરસાદ વિઘ્ન પાડે એ પહેલા આપણે ભાઈઓને વિનંતી કે ગરબામાં લાઈનમાં આવી જશો.
વરસાદ પણ કોઈ હુજવા જ નહીં.
દેખાય છે.
ચાલે ચાલે ચાલે.
ના કરતા એક જ જણો પ્રસાદ આવે ને એને તારે કઈ જ દેવાનું. લખ્યું છે અમુક કોઈ ધોજા ધોઈ કરે, કોઈને પ્રસાદ પોકે નહીં, એવું ના કરે.
પલોટાવાસની ગરબીની વિદાય કરવા માટે વિપુલભાઈ આવી ગયા છે, જણોભાઈ આવી ગયા છે, વિક્રમજી આવી ગયા છે, અશોકભાઈ આવી ગયા છે, નિકુલભાઈ આવી ગયા છે. પકા છે કે નહીં છે ને? અને એટલી ઝડપી ગરબી આવજો વળી બાર મહિને અમે વળી ફેર રમા એમ ને છે કે નહીં? હા, નવા હડમન નગરી રમાડતી. એટલે અરે અમારા ગામના હડમન છે છે કે નહીં? છે છે. સાઈડમાં પાછા શંકર છે પાછા. અરે શંકર જો, શંકર ને અમે લાયા છે હડમન ના આશરે છે કે નહીં? અમારા ગામના એમ તો હડમન તો ગમે એવા નહીં, આશરો હાલે એવા છે છે કે નહીં? વિપુલ આશરો હાલે છે ને? હા. હવે અમે અમારે આટલે યુટ્યુબ ચેનલમાં તમને બ્લોગને અમે સમાપ્ત કરીશું અને તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા હતા અને શેર કરતા હતા. જય બાબારી, જય બજરંગબલી.